વડોદરા શહેરમાં નગરપાલિકાની ખાડા પૂરવાની પહેલ કાગળ પર શોભતી લાગે છે, જ્યારે હકીકતમાં શહેરના અનેક માર્ગો પર ખાડાનું સામ્રાજ્ય છે. ખાસ કરીને વિહાર સિનેમાથી ગાજરાવાડી તરફ જતો માર્ગ ખાડાઓથી ભરપૂર છે. વાહન ચાલકોએ જીવને જોખમમાં મૂકી વાહન ચલાવવું પડી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનરે ખાડા ગણવાની જવાબદારી ફાયર બ્રિગેડને આપીને આવા દુઃખદ દ્રશ્યો સામે લડવાનો ઉકેલ શોધ્યો હોવાનો દાવો કર્યો છે, પરંતુ ખાડાઓ તો રોજ વધતા જાય છે. પ્રતિવર્ષ ચોમાસાની સાથે ભયનો માહોલ સર્જાય છે. પૂર આવે તો ઘરમાં અને પૂર ના આવે તો રોડ પર ખાડા. માળા જેવા મણકા બનેલ અધિકારીઓ સામે નાગરિકોનો રોષ ઉખડતો જાય છે.
કેટલાય વખતથી આવું ને આવું જ ચાલી રહ્યું. ક્યાં જુઓ તમે, છેક ત્યાંથી ત્યાં સુધી જુઓ, છેલ્લા સુધી તમે જાઓ, આવું ને આવું જ ચાલે છે. બહુ જોખમી છે, જીવના જોખમે જ અમે તો આવીએ છીએ. અને મને તો એવું થતું હતું કે આજે કોરું છે ને તો સવારે જઈ આવું, પાછું સાંજે પાણી હોય ને તો ખાડો દેખાય નહીં, તો ગયા તો અંદર સીધા.
જો હાલમાં વરસાદની ઋતુ શરૂ થઈ છે વડોદરા શહેરમાં. વડોદરા શહેરના ચારેય ઝોન, એટલે ચારેય ઝોન પૈકીના 19 વોર્ડ અને રોડ પ્રોજેક્ટ શાખા કે જે 18 મીટરથી મોટા રોડો બનાવતી હોય અને મેન્ટેન કરતી હોય, એવા તમામ જે રસ્તાઓ છે એના ખાડાઓની જો ગણતરી કરીએ કે જે સર્વે કરેલો છે એના મુજબ અંદાજિત 1500ની આસપાસ ખાડાઓ થયા છે, જેને hot mix material, cold mix material અને વેટ મિક્સ કે રોડાછારું જેવા મટીરિયલથી પૂરવામાં આવેલા છે. બ્રિજના સર્વિસ રોડ હોય અને શહેરના અન્ય રોડો ઉપર, જે રીતે ગાજરાવાડીનું આપે કહ્યું એ પ્રમાણે અન્ય જે રોડો જ્યાં પાણી ડ્રેનેજના કામો કરવામાં આવેલા છે એને ચોમાસા પહેલાં કામોને સેફ સ્ટેજ લાવીને આપણે વેટમિક્સથી તમામ જગ્યાએ પુરાણ કરેલું હતું. ચોમાસું આ વખતે થોડું વહેલું શરૂ થઈ ગયું અને જે કાર્પેટ કરવાનો સમય આપણને જોઈતો હતો એ મળ્યો નથી. એને કારણે આ તમામ રસ્તાઓ પર હાલમાં વેટમિક્સ મટીરિયલથી આપણે રોડને મોટરેબલ કરેલા છે. રોજે રોજ વરસાદ ચાલુ છે એટલે રોજે રોજ એની અંદર વરસાદના કારણે ફરીથી ખાડા પડે છે, એટલે આપણે એને ફરીથી પુરાણ કરીએ છીએ. જ્યારે પણ વરસાદ વિરામ લેશે અને તડકો આવશે તો આપણે ચોક્કસથી તમામ રસ્તાઓ પર બિટ્યુમિન કાર્પેટ સાથેના કાયમી સોલ્યુશનના ભાગરૂપે આપણે પેચવર્ક કરીશું.
ખાડા પડ્યા હોય તો સમજ્યા, પણ ભૂવા પડે છે અહીંયા તો માણસ ગરકાઈ જાય અંદર. એ જાતના ભૂવા આ વડોદરા શહેરમાં 150થી 200 પડ્યા. રોડની તો વાત જ નહીં કરો, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડો છે એ જ ખબર નથી પડતી. આખા વડોદરા શહેરમાં ચારે બાજુ ખાડા જ ખાડા છે અને ચાલુ વરસાદમાં હોટલ પ્લાનનું માલ નાખે છે પાછું, જે કોઈ દિવસ શક્ય જ ના હોય. એટલે વડોદરા શહેરના જ્યારે નાગરિકો જ કહેવા લાગ્યા છે કે આ વડોદરા નથી ખડોદરા છે, ત્યારે આપણે સમજવાનું. આપ અહીંયા અમારા ગાજરાવાડીમાં નીકળો, રામનાથ સ્મશાન, જ્યાં લોકો અંતિમ ક્રિયા કરવા જાય છે, જ્યાં લોકો ભાવનાઓ સાથે જાણે છે, જ્યાં લોકો જોડાયેલા છે, ત્યાં ચાલવાનો રસ્તો નથી. તમે રસ્તાની બી વાત કરું તો જોડે જોડે એ બી કહી દઉં કે પેલી ગેસ ચિતા છેલ્લા 20 વર્ષથી બંધ છે.
વડોદરા શહેરમાં ચારે બાજુ આપ નીકળો, ચારે બાજુ, ચાહે ગાજરાવાડીથી પાણીગેટ નીકળો, પાણીગેટથી માંડવી નીકળો, મેઇન રોડ જેના કારણે તમે પ્રતાપનગર મેઇન રોડ નીકળો, તમે લહેરીપુરાથી તમે સ્ટેશન બાજુનો રોડ નીકળો, ગમે તે રોડ ઉપર નીકળો, ક્યાં ખોદકામ ચાલુ હશે, કાં ખાડો હશે, કાં કોઈ પડી ગયો હશે. અત્યારે એક માણસ બચારો મરી ગયો.